ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદને કારણે અનેક જગ્યાએ રસ્તાઓ ધોવાયા છે. બનાસકાંઠામાં ભારે વરસાદ થતાં ભારતમાલા પ્રોજેક્ટની દુર્દશા થઈ હતી. પાટણ અને બનાસકાંઠા જિલ્લામાંથી પસાર થતા ભારતમાલા હાઇવે પર સાતલપુરથી સૂઈ ગામ વચ્ચેનો ત્રીસ કિલોમીટરનો રસ્તો ધોવાયો છે, જેને કારણે વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. આ હાઇવે બન્યાના ચાર જ મહિનામાં ડામર ઉખડી જતા તંત્રની પોલ પણ ખુલી છે. આ પ્રોજેક્ટ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરાયો છે. કેન્દ્ર સરકારનો ડ્રીમ પ્રોજેક્ટ ગણાતો આ હાઇવે પહેલા જ વરસાદમાં ધોવાતા વરસાદને કારણે સરકારી તંત્રની અને કોન્ટ્રાક્ટરની પોલ ખુલી છે. બીજી તરફ કોન્ટ્રાક્ટર દ્વારા થીગડા મારવાનું પણ શરૂ કરવામાં આવ્યું છે. આ હાઇવે પર વાહન ચાલકો પાસેથી પિસ્તાલીસ રૂપિયાથી લઈને ત્રણસો ને પાંચ રૂપિયા જેટલો એક તરફનો ટોલ પણ વસૂલવામાં આવે છે. હાઇવેની કામગીરી નબળી કરાતા સ્થાનિકો આ કામમાં ગોલમાલ કરી હોય તેવી આશંકા વ્યક્ત કરી રહ્યા છે. Bureau report, Mumbai Samachar.